પોરબંદર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા અને પોરબંદર વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર અર્જુન મોઢવાડિયાએ આજે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ફોર્મ ભર્યા પહેલા તેઓએ પોરબંદર શહેરમાં આવેલા ભાવેશ્વર મંદિર અને ગાંધી જન્મસ્થળ કીર્તિ મંદિર અને સુદામા મંદિર ખાતે દર્શન કર્યા હતા. ત્યારબાદ સુદામા ચોકમાં આયોજિત વિજય વિશ્વાસ સંમેલનમાં બંને ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા અને સભાને સંબોધી હતી. આજે પોરબંદર ખાતે યોજાયેલા વિજય વિશ્વાસ સંમેલન બાદ એક ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સમાજ દ્વારા ભાજપના બંને ઉમેદવારોનું અભિવાદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બંને ઉમેદવારોએ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું અને રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તેમજ ભાજપના ટોચના નેતાઓની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી.
ભારતીય જનતા પાર્ટીના 11 પોરબંદર લોકસભા સીટના ઉમેદવાર તરીકે મેં નામાંકન ભર્યું છે. પોરબંદર વિધાનસભાની સીટ માટે અર્જુનભાઈ મોઢવાડિયાજી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે નામાંકન કર્યું છે. આજે જ્યારે મેં નામાંકન કર્યું છે ત્યારે મારા પ્રસ્તાવક તરીકે મોદીજીની ચાર જાતિ એટલે કે ગરીબ, મહિલા, કિસાન અને યુવાન, એ ચાર જાતિના પ્રતિનિધિઓ જેના ઉત્થાન દ્વારા, જેના વિકાસ દ્વારા વિકસિત ભારતની કલ્પના મોદીજીએ કરી છે અને સ્વપ્ન સેવ્યું છે, એને સાકાર કરવા માટે પોતાના જીવનમાં કેવો બદલાવ થયો છે એ વાત જ્યારે એમણે કરી અને મને સામેથી કહ્યું કે હું કિસાન સન્માન નિધિનો લાભાર્થી છું, એવા જેઠા બાપા મારા પ્રસ્તાવક છે. એવી જ રીતે દેશની અંદર મોદીજીએ 5 કરોડ પાક્કા મકાન આપ્યા છે. 5 કરોડ મકાનની એક જાતિ એના પ્રતિનિધિ તરીકે નયનાબેને મને મારા ફોર્મની અંદર પ્રસ્તાવ કર્યો છે. એવી જ રીતે આયુષ્યમાન ભારત યોજનાના લાભાર્થી તરીકે એક મારા પ્રસ્તાવક છે અને એક યુવાન જેમને ભારત સરકારની સહાયથી મોદીજીના યોજનાના લાભથી પોતે શિક્ષણ લઈ શક્યો છે, ડોક્ટર બની શક્યો છે, એમણે પણ મારા ફોર્મમાં પ્રસ્તાવ કર્યો છે. આ સૂચવે છે કે ચાર જાતિના આધાર પર, ચાર જાતિના વિકાસના આધાર પર રાષ્ટ્રને વિકસિત બનાવવા તરફ આપણે નિશ્ચિત રીતે આગળ વધીશું. આ ચાર જાતિના લાભાર્થીઓ જ્યારે મારા ફોર્મમાં પ્રસ્તાવ કર્યો ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે આ ચૂંટણી ભારત સરકારની યોજનાથી લાભાન્વિત લાભાર્થીઓ વતી હું લડી રહ્યો છું.
ભારતીય જનતા પાર્ટી અને મોદીજીના નેતૃત્વમાં પાછલા 10 વર્ષોમાં રાજ્ય અને રાષ્ટ્રનો જે વિકાસ થયો છે એ વિકાસ જ અમારો મુદ્દો છે. વિકાસ અમારી રાજનીતિ છે અને વિકાસના આધારે 10 વર્ષના મોદીજીના શાસનના કાર્યકાળના વિકાસના આધારે અમે ચૂંટણી લડીશું.
ભેગું કરી નાખો ને યાર.
આજે આપણે ઉમેદવારી પત્રક ભર્યું છે.
આજે લોકસભાના ઉમેદવાર તરીકે કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા અને અહીંયા વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે મેં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે નામાંકન રજૂ કર્યું છે. અને જે પ્રધાનમંત્રીને નરેન્દ્રભાઈને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે જે સંકલ્પ જનતાએ કર્યો છે, 400 કરતાં વધારે સીટથી બહુમતી લઈને ત્રીજી વખત વડાપ્રધાન બનવાનો અને વિકસિત ભારતનો જે સંકલ્પ છે એને સાકાર કરવાનો. એટલે આ વખતે નરેન્દ્રભાઈની આગેવાનીમાં આખો દેશ એક થઈ રહ્યો છે. અને એ વખતે આ જ્યારે ગુજરાત અને કેન્દ્રમાં પાર્લામેન્ટમાં જ્યારે વિપક્ષ તરીકેનું સ્થાન પણ વિરોધ પક્ષોએ ગુમાવી દીધું છે, ત્યારે આ વખતે લોકો એવા એકજૂટ થઈ રહ્યા છે ભારતને બદલવા માટે, વિકસિત ભારત બનાવવા માટે, કે આ વખતે લગભગ પક્ષ તરીકે પણ, વિપક્ષને પક્ષ તરીકે પણ મોટો ક્વેશ્ચન માર્ક ઊભો થઈ જાય એવું ઊભું થયું છે. ને જ્યારે અહીંયા પોરબંદરમાંથી હું અને મનસુખભાઈ બંને ચૂંટણી લડીએ છીએ, ત્યારે વિકસિત ભારતની સાથે વિકસિત ગુજરાત અને વિકસિત પોરબંદરનું સ્વપ્ન પણ અમે સાકાર કરવાના છીએ.
લોકો અર્જુનભાઈને શું કામ મત આપે?
લોકોના જીવનની અંદર બદલાવ લઈ આવવા માટે, સકારાત્મક બદલાવ લઈ આવવા માટે અર્જુનભાઈને, મનસુખભાઈને અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈને આ વખતે મત આપવાના છે. અને જે રીતે બદલાવ નરેન્દ્રભાઈ દેશની અંદર અનેક જગ્યાએ લાવ્યા છે, એવો જ બદલાવ અમે પોરબંદરમાં ઈચ્છીએ છીએ. પોરબંદરમાં પણ વિશાળ દરિયા કિનારો છે, અહીંયા મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે, અહીંયા બરડા અભયારણ્ય છે, પક્ષી અભયારણ્ય છે. અહીંયા એક તરફ હર્ષદ માતાજીનું મંદિર, બીજી તરફ માધવરાયજીનું મંદિર છે, સુદામાજીનું મંદિર છે. આ બધાને લઈને વિશ્વના ટુરિસ્ટ મેપની અંદર પોરબંદરને મૂકવાનું અને પોરબંદરની અંદર જે અત્યારે માઇગ્રેશન થઈ રહ્યું છે એ રિવર્સ માઇગ્રેશન થાય, લોકો બહારથી અહીંયા આવે, રોજીરોટી કમાય અને રોજીરોટી આપે, એવો પોરબંદર અમે બનાવવા જઈ રહ્યા છીએ.